વિધર્મીઓ રસ્તા વચ્ચે ઊભા રહીને થૂંકતા આપણા સંતો ઉપર. આ સત્ય ઘટનાઓ છે હો. એટલે આપણે તો છે નમાલા છીએ, આપણે તો બધા, આપણે બધા નમાલા છીએ કે આટલા અપમાન પછી પણ આપણે જઈ જઈને ત્યાં ભળીએ છીએ. હા, હું કહું છું કે વિધર્મીઓને એમનો ધર્મ કેમ એમ એ લોકો સંભાળી લે છે? એમના ધર્મમાં એ લોકો કોઈને વચ્ચે આવવા દે છે? હા, એમની પાંચ સમયની પૂજા હોય ને, પોતાનો અચ્છો ગલ્લો ચાલતો હોય ને ધંધો, એ ધંધો બંધ કરીને એ પોતે ત્યાં. હા, કેમ આપણામાંથી કોઈ એક ઝાલર વાગે ત્યારે સંધ્યાકાળે તમે જઈને ઊભા રહો છો કાયમ માટે? કોઈ એક જણ હાથ ઉપર કરો. તમારા ગામમાં ઝાલર વાગે, રોજના રોજ તમે ઝાલર વાગે એટલે જઈને મંદિરમાં ઊભા રહો છો? હા, જાઓ છો રેગ્યુલર? હવે એ શરમની વાત છે કે આપણામાંથી 5 જણા છે ખાલી, આપણે 65 જણા છીએ. મારાથી પણ નથી થતું. હા, આપણાને શરમ આવવી જોઈએ. એમને કશું કહેવાને લાયક જ આપણે નથી રહ્યા. એ તો ઊંધા પડે છે ને તો અહીં કાળા ડાઘા પડે છે, આટલે કાળા ડાઘા પડે છે. હા, આપણે છે તિલક બધાના માથા પર છે. કોઈએ વિચાર કર્યો કે જ્યારે ભૂદેવ કાશીમાં પૂજન કરાવે છે, ખાલી તિલક કરાવી લેવું જોઈએ? તિલક, દક્ષિણા નહીં આપવાની, આવું ગભરામણ નહીં રાખવાની હૃદયમાં. હે, ભલે જગ્યા ઓછી છે પણ ત્રણ ત્રણ કુલર છે, ગભરામણ થાય તો કુલર આગળ ઊભું રહી જવાનું, પણ તિલક કરાવવાનું, દક્ષિણાની ગભરામણ કાઢી મૂકવાની.